એક મોટું તળાવ હતું. એ તળાવમાં એક કાચબો રહેતો હતો.
હા.
એ કાચબાનું નામ શું હતું ખબર છે? શું નામ હતું? લપલપીયો કાચબો.
લપલપીયો કાચબો, લપલપીયો કાચબો.
શું નામ હતું? કેમ ખબર? કેમ લપલપીયો કાચબો હતું એનું નામ?
બોલ બોલ કરે.
નકરું બોલ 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 કરે, ચૂપ જ ના રે. હવે એ તળાવમાં એક દિવસ બે હંસો આયા.
હા.
એમને તો આ તળાવ ગમી ગયું, એ તો ત્યાં રહેવા લાગ્યા. અને દરરોજ કાચબો અને હંસ ભેગા થાય અને બંને ભાઈબંધ થઈ ગયા. બે હંસો અને આ કાચબો, આ ત્રણેયની ભાઈબંધી થઈ ગઈ. કેવી ભાઈબંધી ખબર? આમ પાક્કી, જો તૂટે તૂટે જ નહીં, આમ તૂટે જ નહીં, એવી પાક્કી ભાઈબંધી થઈ.
આમ તો
હા, એવી પાક્કી ભાઈબંધી થઈ ગઈ. પછી આ તો ભાઈ થોડા દિવસ ગયા, ઉનાળો આવ્યો, બહુ ગરમી પડી, બહુ ગરમી પડી અને તળાવનું પાણી સુકાઈ ગયું.
સુકાઈ.
આ તો ભાઈ હવે તો હંસો શું કરે? તો હંસોએ તો નક્કી કર્યું કે હવે આપણે બીજા તળાવે રહેવા જઈએ જ્યાં પાણી હોય. એને તો કાચબાને કીધું, એ કાચબાભાઈ, એ કાચબાભાઈ, એ કાચબાભાઈ,
હા બોલો. હા બોલો ને.
અમે હે ને બીજા તળાવે રહેવા જઈએ હવે, કારણ કે અહીં તો પાણી જ નથી.
હારું.
સારું, અમે કાલ જતા રહીશું હો, અમને બહુ મજા આવી તમારી જોડે.
મને આવ, મને આવ, મને આવ, મને આવ, મને આવ, મને આવ,
પણ અમે તો ઉડીને જવાના હે. પણ અમારે તો જો પાંખો છે, અમે તો ઉડીને જવાના છીએ.
મને આવ, મને આવ, મને આવ, મને આવ, મને આવ, મને આવ,
પણ કેવી રીતે આવશો તમે? તમે કેવી રીતે આવશો?
મને આવ, મને આવ, મને આવ.
સારું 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 સારું, તમારે આવું છે ને તો અમે તમને લઈ જઈશું. આપણે એક આઈડિયા કરીએ.
હારું.
અમે હે ને એક લાકડી લેતા આવીએ, બરોબર?
હારું.
અમે બંને બાજુથી લાકડી પકડશું. તમારે શું કરવાનું? વચ્ચેથી તમારા મોઢાથી એ લાકડીને પકડી લેવાની અને અમે બંને ઉડશું, એટલે સાથે સાથે તમે પણ ઉડશો.
હારું.
પણ એક શરત હો,
હારું.
બોલવાનું નહીં.
હારું.
જો તમે બોલ્યા તો તમે નીચે પડી જશો અને તમે મરી જશો, એટલે બોલવાનું નહીં હો, બોલવાનું નહીં.
હારું. રામ નમી જશે.
હા, નકર રામ રમી જશે. હા તો ભાઈ હવે ચલો ભાઈ, આપણે હવે ઉડીએ હો. તૈયાર?
હારું.
એ હંસભાઈ તમે પકડજો. હાલો ભાઈ, હંસ કાચબો આ તો હવે ઉડવા માંડ્યા. થોડા આગળ ગયા તે એક ગામ આવ્યું અને ગામમાં બધા વાતો કરતા હતા.
એ
શું વાતો કરતા હતા ખબર છે?
આ જો જો કાચબો ઉડે છે. તારી પર ચાટ કર.
એમાં કાચબો બોલવા માંડ્યો. બોલ હવે કાચબા.
તારી
અને એવું બોલ્યો કાચબો અને એના મોઢામાંથી લાકડી છટકી ગઈ અને એ તો ભાઈ પડ્યો હેઠો અને એના રામ રમી ગયા.
રમી ગયા.
ના બોલવાની જગ્યાએ બોલો તો એના લપલપ્યા કાચબા જેવા હાલ થાય.